નથી વાવ ફરો નાખો.
તો નથી નાખો તો મારે વહી જાવ. ચાલ તમે તમે નહીં, માર નથી રહેવું, જાઓ વહી જાઉં તો આમ વાહ ફરી જાઓ.
નહીં, બધું માનું, એ ખોટું જ નહીં માનું. ના વાહ નથી પર હું અહીંયા જ છું તમારા આગળ.
ના, માર નથી ભેજા મારી કરવી. જયદીપ હું જાઉં છું.
ના
વાહ ફરો. ઈ નહીં નાખો પણ આમ વાહો ફરો ને, આ હરખો ફરો વાહ.
બસ બસ, તો ત્યાં નજર તો ત્યાં જ છે તમારે.
મારે પાણી ભરવાનું કે નજર ભલે અહીંયા નજર નથી રાખવી, આમ હરખું માથું રાખો, નહીતર મગજ મારી થાય.
તો તે આ આ રહ્યું એ
મારે ઘાસ કરી દેવો છે, ડબલું જ નથી જોતું. ફરો વાહો.
એ નથી નાખવું, એ નાખવું જ નથી આપણે. એ નાખી તો ઓલે હેરાન થાય ને ખોટા.
હા, આમ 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 વાહો ફરો.
આ તમે ગયા તે દુને ધોયું ધોયું, કોણ ધોઈ દે?
કોણ ધોઈ દે? મને શું ખબર કોણ ધોઈ દે ઈ? હે, નથી નાખવા કર્યો.
નથી નાખવું, નથી નાખવું.
વાપરો.
તો જયદીપભાઈ લઈ લ્યો તો.
નથી નાખતા પાણી હવે.
પણ નાખવા નથી નાખવું, એ નાખવું જ નથી.
હા, પણ નથી નાખવા, અહીં બેહી જાઓ.
એ ઘા કરજો પેલા.
હા, ઘા કરી દઉં. હાલે આ લઈ જાઓ. સોરી, લઈ જાઓ. હાલો હાલો લઈ જાઓ, બેહી જાઓ.
તમે જો અંદર પૂરી ને તો તમારે જીવવું મુસીબત થઈ જાય.
હા હા, થઈ જાય. હાલો બેહી જાઓ. જીવું મુસીબત થઈ. આ આમ વાહો ફરો, બેહી જાઓ. અહીંયા બેહી જાઓ.
બસ રહ્યા દે.
પણ અહીંયા વાહે મારે પાણી ધો.
નીચે બેસી જાઓ. હાલો.
અહીં બેહી જાઓ,
નહીં દીદી, બસ બહુ થઈ ગયું, મને બધી ખબર પડે છે.
ભલે પડે. આ વાહો કરીને બેહી જાઓ.
તમને અત્યારે ટાઈમ મળ્યો ટાંકામાં પૂરવાનો?
પાણી નાખવાનું હોય ટાંકામાં, પાણી નહોતું હતું ને અંદર. અહીં બેહી જાઓ.
હું બધું જાણું છું, હું કઈ ગાંડી નથી.
હા, ભલે જાણો, અહીં બેહી જાઓ. હું જાણું. હાલ આપણે ક્યાં કીધું? અહીં બેહી જાઓ હેઠા. પાણી કાજલ ધોઈ દે. કાજલ ધોઈ દે, બેહી જાઓ.
લાવો તમે દીદી હેરાન થાવ મને ખોટા.
મારે હેરાન જ થવાનું હોય, તમે સમજો નહીં ત્યાં સુધી હેરાન જ થવાનું ને.
ના બેસી જાઓ, હાલો.
પણ અહીં નીચે બેસી જાઓ.
આ બેસી જાઓ. હું આ બાજુ એટલે જ નથી આવવાની.
કાંઈ વાંધો, નીચે બેસી જાઓ. અહીં નીચે બેસી જાઓ, નીચે બેસી જાઓ.
ના
અહીંયા મારી બેન છે, નીચે બેસી જાઓ.
ના ના, એ મને પૂરે છે, મને ખબર છે.
પણ અહીંયા ખુરશીએ બેસી જાઓ. ન પૂરે, કોઈ ન પૂરે. પાણી ભરે છે, પાણી ભરે, ટાંકામાં પાણી ભરે.
ના મને બધી ખબર છે, મને પૂરે.
માં
હાલો આ બેસી જાઓ.
કોઈ ન પૂરે.
હાલો નાખામાં પાણી હાલ.
કોઈ પકડ. હાલ, અહીંયા આવતા રહ્યો તો પેલા બે જતો નાખવાનું. આ બે
દીદીને જ નહીં મારું, તને મળે ભલે ખવડાવતી.
મને મારશો.
આ તમને માર લેજો. હાલો મારે બેસી. એ શું નાખ્યું?
શેમ્પુ છે ભાઈ ઓલું. સરખા બી જવાનું.
મને ખબર છે એમાં શું નાખ્યું, બધી ખબર.
હું નાખ્યું શું ખબર પડે?
તમારા હારે બંધાઈ જાવ કઈ ભાગ ભાગી જાય, ભાગી જાય તોય ગમે
મારી યાર બંધાઈ ગયા ને, મારી યાર જ બાંધવાના હે. ક્યાં ભાગીને જાહો? ભાગી જાજો. હાલ અહીં બેહો.
એને એમ કે કાંઈ ખબર ન પડે.
જ્યાં ભાગીને જાઓ ને અહીંયા મને ભેગા લેતા જાજો. અહીં બેહો. હાલો,
હવે ડબલું વાટે નહીં હો, એ અત્યારે નથી વરાવું આપણે.
નો આડું. કેદી ઓરાવું? મુહૂર્ત છે કઈ ઓરાવાનું? ખમો હરખું છે. આમ શેમ્પુ લાગવા દ્યો. આમ જો ને ડૂચા કરી નાખ્યા વાળના. તો એ પાછું આપણે સાંભળવું જ કાંઈ નથી. બેન જોતી હે પણ બેનનું બેનનું માનવાનું કાંઈ નહીં.
મને ખબર હે શું નાખ્યું.
કા
તમારે શું જરૂરી છે ને આ બધું?
ઈ પાણી ટાંકો ભરે, નાવા પાણી નથી એટલે.
તારે રૂપિયા હારું ક્યાં રસ્તામાં પડ્યું છે તારે ખાવા દે તને?
હા, રસ્તામાં જ પડ્યું બધું. કા
તો તો તારા જે હાંજ પડે કેટલા લઈ જાય મારે એ ભાઈ જો આના જે
કોણ મારા જેવા? મને કઈ નથી દેવું. આમ આમ રાખો,
એ આપણું હારે જ.
સીધું માથું રાખો ને ભાઈ.
તારે શું છે ને આટા ફેરવાના?
પણ આમ જવા તો દ્યો.
તું તો મરી ગઈ હમણાં ઘડીક રે, મને નાઈ લે દે.
હા, એ આ ઘડીક રે ને એટલે હમણાં તને તો માર છે, જો ને તારી તો વારો જ છે.
આયો છે અત્યારે ચંપલ નથી પહેરવા, એમાં જેવું તેવું કઈ જોતું જ નથી હો.
હા, આપણે આમ તો જેવું તેવું ક્યાં કઈ હાલે છે, આપણે બધું હાઈફાઈ ને વીઆઈપી જ જોઈએ.
એ દાંતે નથી જોતું ના તો માથું નહીં ઓરવાનું પંદર દી મહિનો.
માથું નહીં બોલાવે તો આ બધા આ બધા કઈ છે સુઘરીને માળા જેવા વાળ, તો એ મારે નોખા કરવા કે ન કરવા? હે, પાણીમાં હાથ ધોઉં છું માવડી, હાથ નહીં ધોવાનો મારે?
હવે નથી રાખવું હોય એ. બસ બહુ થઈ ગયું.
હે ભાઈ રે, તમે તો આકરા પાણી હો ભાઈ. હાલે તો ઉપાડ તો કોણ છે? આમ રાખો.
તારે વાળ લેવા આવવાનું થતું નથી ને બાંધવાનું થતું નથી હો. મારા વાળ અહીંયા જ પડ્યા છે.
હા, કોઈ બાંધશે નહીં, કોઈ વાળ લેહે નહીં. કોને માર ખવડાવવાનો?
આને ના મને ખબર હે.
કા શું બગાડ્યું? શું ખબર છે?
એને કયો ડબ્બો બાર મેં ક્યાં
આ ભાઈ ડબ્બો બારમાં કે અમારે કઈ સીરમ બીરમ માથામાં?
શેનો ડબ્બો?
આ બધું માથામાં લગાવ્યું છે.
કાંઈ માથામાં શેમ્પુ સિવાય કાંઈ નથી નાખતા. મારા ઉપર ભરોસો નથી તમને?
મને ખબર હે બધા
મને કોઈ ઉપર ભરોસો નથી, કહી દ્યો.
હે,
હા, કહી દ્યો.
બધા કેના માટે કરતા હોય.
કોના માટે કરે?
બસ હવે બહુ થઈ ગયું.
પણ પાણી તો નાખવા દ્યો હવે.
કોના કોના ઉપર ભરોસો નથી?
મેં દે એને કહી દે તો વહી જાય.
પણ ઉભા એ ભાઈ હમણાં વહી જાય. તું ઢીંગુ આમ વહી સામે ઊભી રહે નહીં ઢીંગુ લે. પણ હું હજી અહીં હરખું કરું છું ત્યાં પાણી ચાલુ કરી દીધું.
લાવો હવે લાવો.
બોલ,
પણ લાવો તો ખરા. બાંધવાનું થાય હો રાતે. અત્યારે દીદી છે એટલે કાંઈ નહીં.
અત્યારે દીદી છે એટલે તારી ભક્તિ હાલે છે, રાત દીદી જાહે એટલે બાંધે એમ. હે, એવી ભક્તિ અકાવો છો તમે?
બસ બાંધવી નથી. હા
હે, તો તમે અઘરા થઈ ગયા હો બે દીમાં તો.
બસ આટલી બધી સેવા નથી કરવી.
સરસ મજાનું રૂપાળું મોટું કરી દેવું છે. હરખા બેહો પેલા, પણ હજી માથું ધોવાનું છે, તો પાણી તો નાખવું પડે ને.
બસ હવે નહીં આવે નહીં તો હો દીદી.
આમ જાઓ, પાણી નથી નાખવું માથા? હે,
તારે તારે એટલું બધું તું જ નથી કરવાનું નથી, તું જ ખવડાવે ખાય એને સામે
એટલે જે ખવડાવે એને સામે થવાનું એમ.
એને ખબર છે કે એ પ્રેમથી સમજી જાય છે. તો એ તો એ શું કામ આવી છે આટલી બધી?
તો પછી પ્રેમથી સમજી બેસી જાઓ પ્રેમથી. હું વહી જાઉં છું ઘરે, માર નથી રહેવું.
ના પાણી નાખો.
તો માથું ધોવા દ્યો.
હાલો હવે ખુરશીની જરૂર નથી.
હા હા, તો બેસી જાઓ અહીંયા,
ના.
ઉભા રહ્યો હરખા. વાહ ફરી ઉભા રહ્યા. મારું માથું મારું મારું હોતે પલળે. શેમ્પુ આ શેમ્પુ થી ધોઈ તો કાઢવું પડશે કે સીતારામ? હે, વાજો ડૂચા જેવા થઈ ગયા. હજી બે દિવસે ધોવું ને.